જય માતાજી. આજે આપણે બનાવીશું બુંદી. બુંદી બનાવવા માટે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, એને છાળીને લીધો છે. ચાળીને બુંદી બનાવવા માટે હંમેશા લોટ ચાળીને જ લેવાનો. હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરતા જઈશું, વધારે નથી નાખવાનું, નહીં તો ગઠ્ઠા પડી જશે ને મિક્સ નહીં થાય. થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીશું. આ રીતનું પતલું કરવાનું, ચમચીથી આ રીતે પડે એકદમ સ્મૂથ, એ રીતનું પતલું કરવાનું. આમાં ચૂટકી ખાવાનો સોડા એડ કરીશું અને કલર એડ કરીશું, ફ્રૂટ કલર, અને મિક્સ કરીશું. હવે આમાં એક ચમચી ઘી એડ કરીશું, મિક્સ કરીશું. હવે આને પાંચ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. આપણે હવે ચાસણી બનાવી લઈએ. ચાસણીમાં જે વાટકી આપણે ચણાનો લોટ લીધો હતો એ જ વાટકી આપણે સાકર લેવાની અને એ જ વાટકી આપણે પાણી એડ કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. હવે એમાં થોડા કેસરના દાણા એડ કરીશું અને થોડી થોડું ઇલાયચી એડ કરીશું, મિક્સ કરીશું બધું. ચાસણી આપણે એકદમ તારવાળી નથી કરવાની, હાથેથી આમ ચીપચીપી થાય, હાથેથી એકદમ ચીપચીપ થાય એવી જ કરવાની છે.
ચાસણીને બરોબર ઉકળવા દેવાની. હવે જોઈ લઈએ ચીપ ચાસણી થઈ ગઈ છે કે નહીં. ને એક ચમચીમાં લઈને થોડું ઠંડુ થવા દઈએ. ચીપચીપી થાય થોડી થોડી. હવે બે મિનિટ પછી બંધ કરી દઈશું. આ ચાસણી આપણી થઈ ગઈ છે. તાર જેવી નથી કરવાની, આવી જ કરવાની ચીપચીપી. હવે આને બંધ કરી દઈશું. આપણે આ ઝારાના મદદથી આપણે આમાં ચાળણી છાણણીના મદદથી આપણે બુંદી પાડીશું. હવે ચેક કરી લઈશું તે ગરમ બરોબર થઈ ગયું છે કે નહીં. બરોબર બુંદી પાડવા માટે બરોબર થઈ ગઈ છે. હવે આપણે એમાં આ રીતે ચાણી આ રીતે બેસનીમાં પાડીશું. આ પકડી રાખશું, આપણે કંઈ હલાવશું નહીં. બુંદીને બે મિનિટ સુધી કૂક થવા દઈશું. બુંદી આપણી કૂક થઈ ગઈ છે, બે મિનિટ જેવું થઈ ગઈ છે. હવે આપણે બુંદીને કાઢી દઈશું. આપણે આ આ રીતે ઝાડાથી પણ પાડી શકીએ બુંદી. હું તમને એમાં પણ બતાવું. ને આ રીતના બધી બુંદી આપણે બનાવી લઈશું.
હવે આપણી બુંદી બધી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ચાસણીમાં એડ કરીશું. પોચીને એકદમ સરસ સ્મૂથ બની છે ને, જો એકદમ પોચી અને એકદમ સ્મૂથ બની છે ને. હવે આપણે એને ચાસણીમાં એડ કરીશું. હવે આપણે આને એકથી બે કલાક સુધી ઢાંકીને ચાસણીમાં જ રહેવા દઈશું. બે કલાક થઈ ગયા છે, હવે જોઈ લઈએ. બુંદી રેડી થઈ ગઈ છે. હવે હું તમને સર્વ કરીને બતાવું. હવે આપણે કાજુ બદામ આ રીતે છીણીને એડ કરીશું. આ રીતે એકને સમારીને પણ એડ કરી છે. બુંદી રેડી થઈ ગઈ છે. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.